સૃષ્ટિ અને સંસારની 11મી કડીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિસ્તારની વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ કદાચ ઘણાએ સાંભળ્યું હશે, બાણગંગા. આજે જો કે એ સર ક્રીક તરીકે વધુ ઓળખાય છે.
હા, બિલકુલ.
શ્રોતાઓને યાદ હશે, આપણે અગાઉ પણ આજ કચ્છના સરહદી વિસ્તારની વાત કરી હતી, પેલું કોટેશ્વર મહાદેવ અને નારાયણ સરોવરની ચર્ચા વખતે.
હા, એ જ વિસ્તાર. ઇતિહાસ અને વર્તમાન અહીં ખરેખર એકબીજા સાથે ગૂંથાયેલા છે.
અને જુઓ, આજનો દિવસ પણ ખાસ છે, 30મી ઓક્ટોબર 2025. આજથી જ આપણી ત્રણેય સેનાઓનું એક મોટું યુદ્ધાભ્યાસ ત્રિશુલ આ સરક્રીક વિસ્તારમાં શરૂ થયું છે. સમાચારોમાં આવ્યું જ હશે.
હા, સાંભળ્યું છે.
તો થયું કે ચાલો ને આ જ મોકા પર આ ક્રીક વિશે થોડી ઊંડી વાત કરીએ. એનો ઇતિહાસ શું છે, નામ કઈ રીતે પડ્યું અને આજકાલ એનું આટલું મહત્વ કેમ છે? નામ તો સાંભળ્યું હોય, પણ વિગતો કદાચ, હા,
ઓછી ખબર હોય. ચોક્કસ, બહુ સારો વિચાર છે. શરૂઆત કરીએ એના ભૌગોલિક સ્થાનથી. તો સર ક્રીક જે છે એ એક કુદરતી જળસીમા છે. ભારત તરફ ગુજરાતમાં કચ્છ અને પેલી બાજુ પાકિસ્તાનમાં સિંધ પ્રાંત, એ બંનેને અલગ પાડે છે. અને આ કોઈ નાની નહેર નથી હો, લગભગ 96 કિલોમીટર લાંબી છે.
બાપરે, 96 કિલોમીટર?
હા, અને ભરતી ઓટવાળી ખાડી છે, ટાઇડલ એસ્ચ્યુએરી જેને કહેવાય. અને રસપ્રદ વાત એ છે કે પેલી વિશાળ સિંધુ નદી છે ને, એના મુખ ત્રિકોણ પ્રદેશનો જ એક ભાગ ગણાય છે. કચ્છના રણના ખારાપાટ વિસ્તારમાં આવેલી છે.
અચ્છા, અને પહોળાઈ પણ સારી એવી છે નહીં? લગભગ 2થી 3 કિલોમીટર જેટલી?
હા, બરાબર.
અને એમાંથી લગભગ 45 કિલોમીટર તો સીધી સરહદ તરીકે જ છે, ભારત પાકિસ્તાન વચ્ચે.
દેખાવમાં ભલે એમ લાગે કે સૂકો ભટ્ટ નિર્જન વિસ્તાર છે, પણ આનું જે વ્યૂહાત્મક મહત્વ છે અને આર્થિક રીતે પણ, એ જબરદસ્ત છે. એની વાત આગળ કરીશું, પણ પહેલા પેલું જૂનું નામ બાણગંગા, એની શું વાત છે? હા, એ નામ સીધું આપણને પૌરાણિક કાળમાં લઈ જાય છે. બાણગંગા એટલે કે બાણથી ઉત્પન્ન થયેલી ગંગા. લોકવાયકા એવી છે કે ભગવાન શ્રીરામ જ્યારે વનવાસમાં હતા ત્યારે આ વિસ્તારમાંથી પસાર થયા. ત્યારે એમને અને સાથીઓને બહુ તરસ લાગી. હવે આસપાસ તો ખારું પાણી, રણ જેવો વિસ્તાર.
હા, કચ્છનો રણ પ્રદેશ એટલે મીઠા પાણીની તકલીફ તો રહેવાની જ.
બરાબર. ત્યારે કહેવાય છે કે શ્રીરામે જમીનમાં બાણ માર્યું અને ત્યાંથી મીઠા પાણીનો એકદમ સરસ પ્રવાહ ફૂટી નીકળ્યો.
વાહ!
અને એ પાણી ગંગાજળ જેટલું જ પવિત્ર મનાયું. એટલે પછી આ જગ્યાનું નામ પડ્યું બાણગંગા.
અદ્ભુત. એટલે આમ ખારાપાટ જેવા વિસ્તારમાં મીઠા પાણીનો સ્ત્રોત મળવો એ ખરેખર ચમત્કાર જેવું જ કહેવાય અને પવિત્ર પણ ગણાયું.
આનું ધાર્મિક મહત્વ પણ હશે જ, જેમ આપણે પેલું નારાયણ સરોવરની વાત કરી હતી, જે લુપ્ત સરસ્વતી સાથે જોડાયેલું મનાય છે.
ચોક્કસ.
એની સાથે જોડાયેલી વાત છે. હવે આ પૌરાણિક મહત્વ તો ખરું, પણ આ બાણગંગા એટલે કે આજની સર ક્રીક, એને પાણી મળે છે ક્યાંથી? એના મુખ્ય સ્ત્રોત કયા?
હા, એ સવાલ થાય. તો મુખ્યત્વે બે સ્થાનિક તળાવો છે. એક છે નરેલી તળાવ અને બીજું છે પટેજી તળાવ. આ પટેજીને સ્થાનિક લોકો પાટવાડી ઢંઢ પણ કહે છે.
નરેલી અને પટેજી, આ નામ બાણગંગા જેવા પૌરાણિક તો નથી લાગતા, કંઈક સ્થાનિક લાગે છે. એનો કોઈ ખાસ અર્થ હશે, ત્યાંની ભાષા સાથે જોડાયેલો?
હા, બરાબર પકડ્યું. આ નામો એકદમ સ્થાનિક ભૂગોળ અને ભાષામાંથી આવ્યા છે. જેમ કે નરેલી, હવે એ કદાચ કોઈ નજીકના ગામનું નામ હોય, અથવા નાર શબ્દ છે, જેનો અર્થ પ્રવાહ કે વહેણ થાય, એના પરથી આવ્યો હોય. અથવા નાળ એટલે સાંકડી ખાડી, એના પરથી પણ હોઈ શકે. મતલબ એના સ્થાન કે કાર્યને લગતું નામ લાગે છે. જ્યારે પટેજી કે પાટવાડી ઢંઢ, એ વધારે સ્પષ્ટ છે. પાટ એટલે શું? સપાટ જમીન, મેદાન. અને ઢંઢ, આ કચ્છી અને સિંધી ભાષાનો શબ્દ છે. એનો મતલબ થાય છીછરું મોસમી તળાવ, જે વરસાદ પછી ભરાય.
ઓ, એટલે પાટવાડી ઢંઢ એટલે સપાટ મેદાનનું તળાવ.
બસ, એકદમ સીધું નામ જે એની ભૌગોલિક ઓળખ આપે છે. આ નામો ભલે પૌરાણિક ના હોય, પણ સ્થાનિક જીવન સાથે જોડાયેલા છે.
એટલે આ નામો આપણને ત્યાંના લોકોના રોજબરોજના જીવન સાથે જોડે છે. આ તળાવો તો ત્યાંના માલધારીઓ માટે, પેલું આહિર છે, મુતવા સમુદાયો છે, એમના માટે તો સદીઓથી જીવનરેખા જેવા હશે, ખરું ને?
બિલકુલ. તમે વિચારો, એ સૂકા પ્રદેશમાં પાણીનો સ્ત્રોત એટલે સર્વસ્વ. એના પર જેનો કંટ્રોલ, એનો જ વિસ્તાર પર કંટ્રોલ. આ તળાવોની આસપાસ પશુપાલકોનું સ્થળાંતર, એમના સંઘર્ષો, જીવન ટકાવવાની વાતો, બધું વણાયેલું છે. પહેલાના જમાનામાં તો આ પાણીના હક માટે પણ સ્થાનિક લડાઈઓ થતી હશે.
તો પછી આટલું જૂનું પૌરાણિક અને સ્થાનિક મહત્વ ધરાવતું નામ બાણગંગા હતું, એ બદલાઈને સર ક્રીક કેવી રીતે થઈ ગયું? આ અંગ્રેજી નામ ક્યાંથી ટપકી પડ્યું?
એ જ, આ ફેરફાર થયો અંગ્રેજોના રાજ વખતે. ત્યારે બોમ્બે પ્રેસિડેન્સી હતી. એના કોઈ મોટા અંગ્રેજ સાહેબ હશે, કોઈ અધિકારી કે પ્રતિનિધિ, કોઈ સર. એમના માનમાં આ ખાડીનું નામ બદલીને સર ક્રીક કરી દીધું.
કોઈ પણ સર, નામ નથી ખબર.
અમુક જગ્યાએ સર રિચાર્ડ બર્ટન કે સર કોલિન કેમ્બેન નામ આવે છે, પણ પાક્કું નથી કે કોણ હતા એ સર. મૂળ વાત એ છે કે અંગ્રેજોએ પોતાના વહીવટની સરળતા માટે, નકશા બનાવવા માટે સ્થાનિક ઇતિહાસ કે સંસ્કૃતિની કંઈ પડી નહોતી, બસ નામ બદલી નાખ્યું.
અને અહીંથી જ શરૂ થાય છે પેલો આજનો વિવાદ. અને મને લાગે છે શ્રોતાઓને જાણીને નવાઈ લાગશે કે આજે જે આટલો મોટો આંતરરાષ્ટ્રીય મુદ્દો છે, ભારત પાકિસ્તાન વચ્ચે તણાવનું કારણ છે, એની શરૂઆત એક નાનકડી, સાવ મામૂલી વાતથી થઈ હતી.
એકદમ સાચી વાત. વાત છે 1908ની. ત્યારે કચ્છના રાજવી હતા મહારાવ અને સામે હતો સિંધ પ્રાંત, જે ત્યારે બોમ્બે પ્રેસિડેન્સીનો ભાગ હતો. થયું એવું કે આ સર ક્રીકના કિનારે લાકડાના ભારા પડ્યા હતા, બળતણ માટેના લાકડા. એના પર કોનો હક એ મુદ્દે કચ્છ રજવાડું અને સિંધના શાસન વચ્ચે તકરાર થઈ.
શું વાત કરો છો? ખાલી લાકડાના ભારા માટે આટલો મોટો ઝઘડો? માન્યામાં નથી આવતું.
હા, દેખીતી રીતે તો ઝઘડો લાકડાનો જ હતો, પણ ઊંડાણમાં જુઓ તો આ ઝઘડો જમીન પર કોનો અધિકાર છે એનો હતો. એ વિસ્તારના સંસાધનો, ભલે એ લાકડા જ હોય, એના પર કોનો કાબુ એ નક્કી કરવાનો ઝઘડો હતો. ભલે ત્યારે વિસ્તાર નિર્જન લાગતો હોય, પણ પોતાનો દાવો સ્થાપિત કરવાની આ શરૂઆત હતી.
અને આ નાની તકરાર ત્યાં સ્થાનિક સ્તરે પતી નહીં, એટલે મામલો ગયો ઉપર, બોમ્બે પ્રેસિડેન્સી સરકાર પાસે.
બરાબર.
અને એ લોકોએ આનો ઉકેલ લાવવા 1914માં એક ઠરાવ પસાર કર્યો. પણ લાગે છે કે એ ઠરાવે ઉકેલ લાવવાને બદલે એવી ગૂંચ ઊભી કરી દીધી કે જે આજ સુધી નથી ઉકેલાઈ.
એકદમ, એ જ મુખ્ય મુદ્દો છે. 24 ફેબ્રુઆરી 1914, બોમ્બે સરકારે ઠરાવ નંબર 1192 બહાર પાડ્યો. હેતુ તો સારો હતો કે ભાઈ, કચ્છ અને સિંધ વચ્ચે આ ક્રીક વિસ્તારમાં સરહદ નક્કી કરી દઈએ, પણ અહીં જ સમસ્યાના બીજ રોપાયા.
શું હતું એ ઠરાવમાં એવું? ચાલો એ સમજીએ. લાગે છે કે આ જ આખા વિવાદનું કેન્દ્ર છે.
મુખ્ય વાંધો એ હતો કે ઠરાવ પોતે જ અસ્પષ્ટ અને વિરોધાભાસી હતો. એમાં બે મુખ્ય મુદ્દા હતા જે એકબીજાથી સાવ અલગ વાત કરતા હતા.
કયા બે મુદ્દા?
એક તો ઠરાવનો પેરેગ્રાફ 9, એ એમ કહે છે કે કચ્છ અને સિંધ વચ્ચેની સરહદ એ ક્રીકની પૂર્વમાં છે. અંગ્રેજીમાં લખ્યું હતું, "to the east of the creek."
પૂર્વમાં. એનો મતલબ?
એનો સીધો મતલબ એ થાય કે આખી સર ક્રીક એ સિંધ પ્રાંતની ગણાય, એટલે કે આજના પાકિસ્તાનની હદમાં આવે. અને આ વાતને પાકી કરવા ઠરાવ સાથે એક નકશો હતો, B44, એમાં ક્રીકના પૂર્વ કિનારે એક લીલી લાઇન, ગ્રીન લાઇન દોરેલી હતી. પાકિસ્તાન આજે આ જ પેરેગ્રાફ અને નકશાના આધારે દાવો કરે છે કે આખી ક્રીક એમની છે.
ઓકે, આ તો સ્પષ્ટ લાગે છે પાકિસ્તાનના પક્ષે. તો પછી વિવાદ ક્યાંથી આવ્યો? ભારતનો દાવો શું છે?
વિવાદ આવ્યો એ જ ઠરાવના બીજા મુદ્દાથી, પેરેગ્રાફ 10. હવે આ પેરેગ્રાફ શું કહે છે? એ કહે છે કે સર ક્રીક વર્ષના મોટાભાગના સમયે નૌકાવહન યોગ્ય છે, મતલબ કે એમાં હોડીઓ ફરી શકે છે, નેવિગેબલ છે.
હા, બરાબર.
હવે આંતરરાષ્ટ્રીય દરિયાઈ કાયદો છે, ખાસ કરીને એક સિદ્ધાંત છે જેને થાલવેક પ્રિન્સિપલ કહે છે. એ સિદ્ધાંત એમ કહે છે કે જો કોઈ નદી કે ખાડી બે દેશો કે પ્રદેશો વચ્ચે હોય અને એમાં હોડી ચાલી શકતી હોય, તો સરહદ સામાન્ય રીતે એના મધ્યભાગમાંથી પસાર થતી ગણાય.
મધ્ય ભાગ એટલે?
એટલે કે જ્યાં પાણીનો મુખ્ય પ્રવાહ હોય, સૌથી ઊંડો ભાગ હોય, એની વચ્ચોવચ્ચ જે રેખા બને એ સરહદ ગણાય.
અચ્છા, એટલે થાલવેગ પ્રિન્સિપલ મુજબ સરહદ ખાડીની વચ્ચોવચ્ચ હોવી જોઈએ.
હા, બરાબર. અને આ જ સિદ્ધાંત ભારતના દાવાનો મુખ્ય આધાર છે. એટલું જ નહીં, આ થલવેગ સિદ્ધાંતના આધારે જ 1924માં ક્રીકની લગભગ મધ્યમાં સરહદ બતાવતા થાંભલા પણ નંખાયા હતા. અને 1925ના સર્વે ઓફ ઇન્ડિયાના જે સત્તાવાર નકશા છે, એ પણ આ મધ્ય ચેનલવાળી સરહદ જ બતાવે છે.
બાપરે! એટલે એક જ સરકારી ઠરાવ, એનો એક પેરેગ્રાફ કહે કે સરહદ પૂર્વ કિનારે છે અને બીજો પેરેગ્રાફ અને આંતરરાષ્ટ્રીય સિદ્ધાંત કે સરહદ વચ્ચોવચ્ચે. આ તો કેવી બેદરકારી કહેવાય અંગ્રેજોની!
હાસ તો.
સ્થાનિક ભૂગોળ સમજ્યા વગર, કાયદા સમજ્યા વગર, બસ પેલું લાકડાનો ઝઘડો પતાવવાની ઉતાવળમાં એવો ગૂંચવાડાભર્યો કાગળ બનાવી દીધો કે ભવિષ્યના બે દેશો વચ્ચે કાયમનો ઝઘડો ઊભો કરી દીધો. ખરેખર આ એમની અણાવડત અને આ વિસ્તાર માટેની ઉપેક્ષા જ બતાવે છે.
ચોક્કસ. અને આ 1914નો ઠરાવ તો કચ્છ અને ત્યારના સિંધ પ્રાંત વચ્ચે હતો. હવે સિંધનો પણ પોતાનો એક ઇતિહાસ છે. કેવી રીતે એ બ્રિટિશ ભારતમાં જોડાયો, પછી ભાગલા વખતે પાકિસ્તાનમાં ગયો. એ ઇતિહાસ સમજવાથી પણ આજના ઘણા મુદ્દાઓ સમજવામાં મદદ મળે. એના પર ભવિષ્યમાં ક્યારેક વાત કરી શકીએ.
જરૂર. પણ 1947માં આઝાદી મળી, ભાગલા પડ્યા અને આ વિવાદાસ્પદ વારસો ભારત અને નવા બનેલા પાકિસ્તાનને મળ્યો. હવે આજે આટલા વર્ષો પછી આ વિવાદ આટલો મહત્વનો કેમ છે? શું દાવ પર લાગેલું છે? ખાલી 96 કિલોમીટરની ખાડી જ?
ના ના, ખાલી ખાડી નથી. એનાથી ઘણું વધારે છે. મુખ્ય ત્રણ બાબતો છે જેના પર બધું નિર્ભર છે.
કઈ ત્રણ?
પહેલું, અને કદાચ સૌથી મોટું, છે દરિયાઈ સીમા. જુઓ, જમીન પર સરહદ ક્યાં પૂરી થાય છે એ નક્કી થયા પછી જ અરબી સમુદ્રમાં બંને દેશોનો એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન, એટલે કે EEZ, ક્યાંથી શરૂ થશે એ નક્કી થાય.
હા, બરાબર.
જો ભારતનો મધ્યરેખાવાળો દાવો મંજૂર થાય તો પાકિસ્તાન લગભગ 2246 ચોરસ કિલોમીટર જેટલો દરિયાઈ વિસ્તાર ગુમાવી શકે છે. અને આ વિસ્તાર એટલે દરિયાઈ સંસાધનોની દ્રષ્ટિએ બહુ મોટો કહેવાય.
ઓહો, એટલે આર્થિક રીતે બહુ મોટો ફાયદો નુકસાન જોડાયેલું છે. બીજું શું?
બીજું છે સંસાધનો. આ સરક્રીકનો વિસ્તાર અને એની આસપાસનો દરિયો માછીમારી માટે બહુ જ સમૃદ્ધ છે. હજારો માછીમારો, ભારતના અને પાકિસ્તાનના, એમની રોજીરોટી આના પર ચાલે છે. આપણે સાંભળીએ છીએ ને કે માછીમારો ભૂલથી સરહદ ઓળંગી ગયા અને પકડાઈ ગયા.
હા, એ બનાવો તો બનતા રહે છે.
એ આ જ વિસ્તારમાં વધુ બને છે. અને માછલીઓ સિવાય એવી પણ પ્રબળ શક્યતા છે કે આ વિસ્તારમાં દરિયાના પેટાળમાં તેલ અને કુદરતી ગેસના મોટા ભંડાર પણ હોય.
એટલે કુદરતી સંસાધનો પણ દાવ પર છે. અને ત્રીજું, જે કદાચ સૌથી અગત્યનું છે આપણા માટે, સુરક્ષા. રાષ્ટ્રીય સુરક્ષા.
બિલકુલ. ગુજરાતનો આટલો લાંબો 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે. અરબી સમુદ્રમાં આપણા વ્યાપાર માર્ગો છે. આ બધાની સુરક્ષા માટે આ સરક્રીકનો વિસ્તાર અત્યંત સંવેદનશીલ છે. આનો ઉપયોગ ઘૂસણખોરી માટે થઈ શકે છે.
હા, એ તો સૌથી મોટો ખતરો.
આપણે 26/11નો મુંબઈ હુમલો ભૂલી ન શકીએ. એ હુમલા માટે આવેલા આતંકવાદીઓ આ જ વિસ્તારની નજીકથી દરિયાઈ માર્ગે આવ્યા હતા અને ભારતીય બોટનું અપહરણ કર્યું હતું. એટલે આ વિસ્તાર પર આપણું નિયંત્રણ અને સતત નજર રહે એ રાષ્ટ્રીય સુરક્ષા માટે અનિવાર્ય છે.
મુદ્દો ખરેખર બહુ ગંભીર છે. તો આના ઉકેલ માટે કોઈ પ્રયાસો નથી થયા? વાતચીત ક્યાં સુધી પહોંચી છે આટલા વર્ષોમાં?
પ્રયાસો તો થયા છે. 1969થી લઈને 2012 સુધીમાં લગભગ 12 વખત ભારત પાકિસ્તાન વચ્ચે આ મુદ્દે દ્વિપક્ષીય વાટાઘાટો થઈ છે.
12 વખત?
હા, છેલ્લી જે ઔપચારિક વાતચીત થઈ એ જૂન 2012માં થઈ હતી. પછી પણ પ્રયત્નો થયા, પણ શું છે કે જાન્યુઆરી 2016માં પઠાણકોટ એરબેઝ પર હુમલો થયો અને પાકિસ્તાન તરફથી જે સરહદ પારનો આતંકવાદ સતત ચાલુ રહ્યો, એના કારણે મંત્રણાઓ આગળ વધી શકી નથી. અટકી ગઈ છે એમ કહી શકાય.
એટલે અત્યારે મળાગાંઠ જેવી સ્થિતિ છે. અને હાલની પરિસ્થિતિ શું છે? તાજેતરમાં શું હિલચાલ જોવા મળી રહી છે ત્યાં? તણાવ વધ્યો છે?
તાજેતરના જે સમાચારો અને સેટેલાઇટ તસવીરો આવી છે એ તો તણાવ વધવાના જ સંકેત આપે છે. એવું જાણવા મળ્યું છે કે પાકિસ્તાને સર ક્રીકની પેલી બાજુ એમની તરફ લશ્કરી બાંધકામ અને સુવિધાઓમાં ઘણો વધારો કર્યો છે. નવી ચોકીઓ, બંકરો, સૈનિકો અને સાધનો લાવવા લઈ જવા માટે રસ્તાઓ, નૌકાદળ માટે પણ અમુક સુવિધાઓ ઊભી કરી રહ્યા છે.
એમ.
હા, ખાસ કરીને પેલું એપ્રિલ 2025માં ભારતે પહેલગામ હુમલાના જવાબમાં ઓપરેશન સિંદૂર કર્યું હતું ને, એ પછી આ ગતિવિધિઓ તેજ બની છે. ડ્રોન અને બીજા જાસૂસી સાધનો પણ વધારે ગોઠવ્યા છે.
આ તો ચિંતાની વાત કહેવાય. એના જવાબમાં ભારતે શું કર્યું છે? આપણી શું તૈયારી છે?
ભારત પણ સાવધાન છે, પૂરેપૂરું સતર્ક છે અને પોતાની સુરક્ષા મજબૂત કરી રહ્યું છે. હમણાં જ આ મહિનાની શરૂઆતમાં ઓક્ટોબર 2 તારીખે આપણા રક્ષામંત્રી ભુજ ગયા હતા.
ત્યાં એમણે પાકિસ્તાનને બહુ કડક શબ્દોમાં ચેતવણી આપી હતી.
શું કહ્યું હતું?
એમણે 1965ના યુદ્ધનો ઉલ્લેખ કરીને એમ કીધું કે ભાઈ, કરાચી જવાનો એક રસ્તો સર ક્રીકમાંથી પણ જાય છે એમ.
ઓહો, આ તો સીધો અને સખત સંદેશ કહેવાય.
બિલકુલ. આ ભારતની સજ્જતા અને કોઈ પણ ખોટું પગલું ભરશે તો જડબાતોડ જવાબ મળશે એનો સ્પષ્ટ ઇશારો હતો. આ સિવાય ભારતે પણ દરિયાકાંઠાની સુરક્ષા વધારી છે, પેટ્રોલિંગ વધાર્યું છે, દેખરેખ માટે નવી ટેકનોલોજી, નવી સુવિધાઓ જેમ કે ટાઇડલ બર્થિંગ ફેસિલિટી એ બધું ઊભું કર્યું છે.
અને આજથી જે ત્રિશૂલ યુદ્ધાભ્યાસ શરૂ થયો એ પણ આ જ તૈયારી અને સતર્કતાનો ભાગ ગણાય ને?
ચોક્કસપણે. આજથી 30 ઓક્ટોબરથી 10 નવેમ્બર સુધી ચાલશે આ ત્રિશૂલ અભ્યાસ. અને એમાં જુઓ, આપણી આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય પાંખો સાથે મળીને ભાગ લઈ રહી છે અને એનું મુખ્ય ફોકસ જ સર ક્રીક વિસ્તાર છે.
ત્રણેય સેનાઓ એક સાથે.
હા, આટલા મોટા પાયે ત્રણેય સેનાઓનો સંયુક્ત અભ્યાસ એ દુશ્મનોને સીધો સંદેશો આપે છે કે ભારત પોતાની સરહદોની રક્ષા માટે પૂરેપૂરું તૈયાર અને કટિબદ્ધ છે. આ એક રીતે આપણી તાકાતનું પ્રદર્શન પણ છે અને સાથે સાથે કોઈ પણ ખતરા સામે આપણી તૈયારી કેવી છે એ ચકાસવાનો અને એને વધુ ધારદાર બનાવવાનો પ્રયાસ પણ છે.
આપણે શરૂઆત કરી હતી બાણ ગંગાના પવિત્ર નામથી. જે રીતે ભગવાન શ્રી રામે પોતાના બાણથી જીવન આપતું પાણી પ્રગટાવ્યું હતું અને અસુરો સામે લડીને વિજય મેળવ્યો હતો, એ જ રીતે આજે ભારત પણ પોતાની સરહદો પર જે રાષ્ટ્રવિરોધી દુષ્ટ શક્તિઓ છે એમની સામે પૂરી સતર્કતા અને તાકાતથી સજ્જ છે. આ ત્રિશૂલ જેવી કવાયતો એ જ સજ્જતા, એ જ સંકલ્પ અને તૈયારીનું પ્રતીક છે. આશા રાખીએ કે ભારત હંમેશા સત્ય અને ધર્મના પક્ષે રહીને દરેક પડકારનો સામનો કરીને વિજય બને.
બિલકુલ. અને આજના આ વિષય પર શ્રોતાઓના પણ કોઈ વિચારો હોય, કોઈ સૂચનાઓ હોય, પ્રતિભાવ હોય તો અમને જરૂર જણાવજો. તમારા પ્રતિભાવો અમને આવી ચર્ચાઓ તમારા સુધી વધુ સારી રીતે પહોંચાડવા માટે પ્રોત્સાહન આપશે.
હા, જરૂર. અને હા, એ પણ જણાવી દઈએ કે સૃષ્ટિ અને સંસાર શ્રેણીના નિર્માતા અને અમારા માર્ગદર્શક છે શ્રી કેતનભાઈ જણસારી. એમની પ્રેરણાથી જ અમે આ બધી વાતો આપ સુધી લાવી શકીએ છીએ.
તો હવે રજા લઈએ. આવજો. જય હિન્દ.
આવજો. જય હિન્દ.